વિશાલ સર.
હા, બોલો.
સર, માર્કેટ કેમ આજે આટલું બધું ગેપ અપ જોવા મળ્યું હતું?
હવે એનું રીઝન હતું કે શનિવારે જ આપણે વિડીયો બનાવીને અપડેટ કરેલું હતું કે જે જીએસટી રિફોર્મની ન્યૂઝ આવી છે, એના લીધે માર્કેટમાં કન્ઝમ્પશન વધી શકે છે અને ઘણા બધા સેક્ટર છે જેમાં જીએસટી ઓછું થઈ શકે છે. જેમ કે આપણે વાત કરીએ ઓટો સેક્ટરની, તો જે લક્ઝરિયસ કારની સિવાયની જે કાર છે એમાં અઠ્યાવીસ ટકા ઘટાડીને અઢાર ટકા સુધીનું જીએસટી થઈ શકે છે. એના લીધે આપણે ઓટો સેક્ટરમાં જે કાફી વધારે બૂમ પણ જોવા મળ્યું. હવે નિફ્ટીની જે વાત કરીએ કે જે નિફ્ટી આજે ગેપ અપ થઈને પચીસ હજાર સુધી જોવા મળ્યું હતું.
ઓકે, તો નિફ્ટી પચીસ હજાર તો ક્રોસ કર્યું, પણ નિફ્ટીમાં પચીસ હજાર સસ્ટેન નથી થયું, તો તમને શું લાગે છે નેક્સ્ટ લેવલ?
હવે એમાં બી આપણે કરીએ કે આપણે પહેલા બી જે વિડીયો બનાવ્યા હતા એમાં કીધું કે નિફ્ટીના જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ રહેશે એ પચીસ હજારનો રહેશે. તો ચાલે આપણે વધારે ડિટેલ્સ ચાર્ટ્સમાં જોઈ લઈએ. હવે આજે આપણે મુવમેન્ટ જોઈએ તો નિફ્ટી જે ગેપ અપ ઓપન થઈને પચીસ હજાર સુધીનું લેવલ જોવા મળ્યું અને તે ઉપર જઈને ત્યાં સસ્ટેન નહીં થયું, ત્યાંથી આપણે એક નેગેટિવ પ્રાઇસ એક્શન જોવા મળી, તો સો થી દોઢસો પોઈન્ટનું કરેક્શન જોવા મળ્યું હતું. હવે કાલની વાત કરું ને કાલની અગર નિફ્ટી ફ્લેટ ઓપન થઈને અહીંયાથી એક પોઝિટિવ પ્રાઇસ એક્શન બનાવે છે તો આપણને ઇન્ટ્રાડેમાં પચીસ હજાર સુધીનો મૂવ જોવા મળી શકે છે. અહીંયા એક રેઝિસ્ટન્સ રહેશે તો ત્યાંથી આપણને એક સેલિંગ પોઝિશન બી જોવા મળી શકે છે. સેકન્ડ સિનારીઓની વાત કરું કે અગર નિફ્ટી ફ્લેટ ઓપન થઈને નેગેટિવ પ્રાઇસ એક્શન બનાવીને જો ચોવીસ હજાર આઠસો બ્રેક કરે છે તો આપણને ચોવીસ હજાર સાતસો સુધીના ઇન્ટ્રાડેમાં લેવલ લેવલ જોવા મળી શકે છે. આવા જ ડેલી રેગ્યુલર લેવલ્સ માટે તમે ઇન્સ્ટાગ્રામ ફોલો કરો.